ભારત બંધના એલાનને તાપીમાં સારા એવા પ્રતિસાદ, સોનગઢ સજ્જડ બંધ. તાપી જિલ્લામાં પણ 21 ઓગસ્ટના ભારત બંધના એલાનને સારો પ્રતિસાદ જોવા મળ્યો. તાપી જિલ્લાના સોનગઢ, ઉચ્છલ, વ્યારા, નિઝર, કુકરમુંડા તાલુકામાં પણ ભારત બંધને સમર્થન જોવા મળી રહ્યું છે. ત્યારે તાલુકાના મુખ્ય મથક બજાર પટ્ટાઓમાં પણ શાંતિપૂર્વક બંધ કરી ભારત બંધને સમર્થન કર્યું. અનામત બચાવો, સંવિધાન બચાવો, 21 ઓગસ્ટ 2024 ભારત બંધ. અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓની અનામતમાં પેટા વર્ગીકરણ કરવાનો સુપ્રીમ કોર્ટના વાંધાજનક ચુકાદાના વિરોધમાં ગુજરાત રાજ્યના તાપી જિલ્લામાં સમગ્ર આદિવાસી સમાજ દ્વારા નિઝર કુકરમુંડા તાલુકાના તમામ ગામડાઓના ગ્રામજનોને અપીલ કરી છે કે ભારત બંધના એલાનને સંપૂર્ણ સમર્થન જોવા મળી રહ્યું છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં હિમીલેપુર અને કોટા લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયને ગેરબંધારણીય ગણાવી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સંયુક્ત સંઘર્ષ મોરચાએ તેનો વિરોધ કરવાનો નિર્ણય કર્યો, જેને લઈ આજરોજ ભારત બંધને સમર્થન કરી વિરોધ નોંધાવ્યો.
આદિવાસી સમાજ અને એસસી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આજે સોનગઢમાં પણ તમામ વેપારી વર્ગે ભારત બંધના આદિવાસી સમાજના એલાનને સહકાર આપ્યો છે અને સોનગઢ તાલુકો સજ્જડ બંધ છે. ખાસ કરીને જ્યારે ભારત દેશ બંધારણ પ્રમાણે ચાલતો હોય ત્યારે સર્વોચ્ચ અદાલતે જે જજમેન્ટ આપ્યું છે આદિવાસીઓનું વર્ગીકરણ કરવાનું, એ આદિવાસી સમાજ અને એસસી સમાજને સ્વીકાર્ય નથી અને એના માટે આજે સોનગઢ તાલુકા સજ્જડ બંધ છે.
ભીલાભાઈ ગામિત, જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય.
ભીલાભાઈ, આજે આટલા મોટી સંખ્યામાં જે બંધ કરાવવા માટે બજારો બંધ કરાવવા નીકળ્યા છે, લોકોએ સ્વયંભૂ પણ બંધ કર્યું છે, કેમ? આનું કારણ શું છે?
એમનું કારણ એવું છે કે સુપ્રીમ કોર્ટે જે રીતે ચુકાદો આપવામાં આવ્યો છે કે એસસી અને એસટી માટે કે એ જાતિ આધારિત અનામત આપવા માટેનો જે જજમેન્ટ આપ્યું છે, એમના વિરોધમાં આજે આખો દેશ બંધ, એટલે આખો ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. એના સંદર્ભમાં અહીંયા આજે અમારા આદિવાસી, એસટી, એસસી આગેવાનો ઉપસ્થિત રહી આ સોનગઢ ગામમાં બંધ કરવા માટે અમે સવારથી અહીંયા ઊભા છે. ત્યારે દરેક વેપારી મંડળ એ પણ ખૂબ સારો સહકાર અમને આપ્યો છે. સજ્જડ આજે સોનગઢ બંધ છે. ત્યારે હું આ સોનગઢ નગરના અને વેપારી મંડળ જેણે ખૂબ સારો સહકાર આપ્યો છે, આ બંધ એલાનને સફળ બનાવવા માટે જે સહકાર આપ્યો છે એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા આદિવાસી આગેવાનો, એસસીના આગેવાનો એ પણ એટલો સહકાર આપ્યો છે અને આ આજે સજ્જડ બંધ પાડવા માટે જે સાથને સહકાર આપ્યો એમના માટે હું તમામ આગેવાનોનો પણ આભાર વ્યક્ત કરું છું.
ભીલાભાઈ, જો આજના જે આ બંધ છે એનાથી જો સફળતા ન મળી આ આંદોલનને, તો આવનાર દિવસોમાં સમાજ શું કાર્યક્રમ આપશે?
આજનો જ અંત નહીં આવે તો આવનારા દિવસો માટે અમે ખૂબ મોટું આંદોલન કરીશું. આદિવાસીને કેવી રીતે, આદિવાસી અને દલિતને કેવી રીતે ન્યાય મળે એમના માટે અમે સાથે મળીને એમની લડત કરીશું. ખૂબ મોટું આંદોલન કરવા માટેના પ્રયાસો અમે કરીશું.
આજનું યુવાધન તો સોશિયલ મીડિયામાં અટવાયેલું છે ને એને એ જ નથી ખબર કે આ બંધ કેમ રાખવામાં આવ્યું છે, એનાથી એમને શું નુકસાન થશે. ત્યારે એવા યુવા વર્ગને શું કહેવા માંગો છો?
યુવા વર્ગે ખરેખર જાગૃત થવું જોઈએ, કેમ કે એમના ભવિષ્ય માટેની વાત છે. જ્યારે સુપ્રીમ કોર્ટ જ્યારે જાતિ આધારિત અનામતનો લાભ આપવા માટે જે જજમેન્ટ કરતી હોય તો નવયુવાનો છે એમને ખૂબ મોટું નુકસાન થવાનું છે અને ભવિષ્ય સાથે ચેડા થાય ત્યારે બધા જાગૃત નાગરિકો અને જે નવયુવાનો છે એમણે જાગૃત થઈને અમારી સાથે જોડાવવું પડશે. એની અમે આવનારા દિવસો માટે પણ આગેવાની લઈશું અને એની પણ અમે મોટી લડત આપીશું.
જી.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.